કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની ગરિમાપૂર્ણ ઉપસ્થિતિમાં સિદ્ધપુર મુકામે સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ. સિદ્ધપુર મુકામે સિવિક સેન્ટર બનવાથી પશ્ચિમ ઝોન વિસ્તારના નગરજનોને ફાયદો થશે. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત સિદ્ધપુર નગરપાલિકામાં સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની ગરિમાપૂર્ણ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં લોકહિતની સુવિધાઓ જન જન સુધી પહોંચે, લોકોનું કામ સરળ બને, સમયનો બચાવ થાય તે પ્રકારની સુવિધાઓ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરી રહ્યા છે, જેને લઈને ગુજરાતમાં સને બે હજાર બાવીસ ત્રેવીસમાં બાવીસ નગરપાલિકાઓમાં સિટી સિવિક સેન્ટરની શરૂઆત થઈ હતી. ટી આજે એકત્રીસ નગરપાલિકાઓમાં સિટી સિવિક સેન્ટર બનવાથી જન જન સુધી સુવિધાઓ પહોંચશે. કેબિનેટ મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે સિદ્ધપુર મુકામે સિવિક સેન્ટર બનવાથી આનંદ થાય છે કે આ સેન્ટર બનવાથી પશ્ચિમ ઝોન વિસ્તારના નગરજનોને ફાયદો થશે. તેઓને નગરપાલિકાની સેવાઓ સ્થળ પર મળી રહેશે, કામમાં પારદર્શિકતા વધશે. અંતે સિદ્ધપુર નગરપાલિકામાં લોકોની સુખાકારીમાં વધારો થશે. આમ વિશ્વરત્નની સુવિધાઓ મળી રહે તે પ્રકારની વ્યવસ્થાઓ ગુજરાતમાં થઈ રહી છે. નગરપાલિકામાં આવેલ સિટી સિવિક સેન્ટરમાં નાગરિકોએ સ્થળ પર જ પાયાની સુવિધાઓ મળી રહેશે, જેમાં મિલકતનો વેરો, લગ્ન નોંધણી, જન્મ મરણ દાખલો વગેરે સુવિધાઓ સરળતાથી મળી રહેશે, જેથી નાગરિકોનો સમય ખર્ચનો બચાવ થશે. આ સિટી સિવિક સેન્ટર નાગરિકો માટે મદદરૂપ બનશે. આ પ્રસંગે સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, એપીએમસી ચેરમેન વિષ્ણુભાઈ પટેલ, સંગઠનના આગેવાનો જશુભાઈ પટેલ, જહેશભાઈ પાંડ્ય તેમજ શંભુભાઈ દેસાઈ, રશ્મિન દવે ઉપરાંત સિદ્ધપુર નગરપાલિકાના આગેવાનો ઉપરાંત બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે ગુજરાતને વર્ષોથી અનેક પ્રકારની સેવાઓ આપવા બાબતની વ્યવસ્થા કરી હતી, એને આગળ વધારીને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ જ સેવાઓનું માધ્યમ બનાવીને એમાં કેવી રીતે સારું આગળ થઈ શકે એ બાબતની વ્યવસ્થા કરી છે.
પહેલાં આપણે જોઈ શકતા હતા કે પીએમ ફરિયાદ કેન્દ્ર બી છે, આપણું સ્વાગત સીએમનું પણ છે. એની સાથે સાથે અનેક સુવિધાઓમાં વધારો થાય. ગામડાઓ માટે પણ આ પ્રકારની વ્યવસ્થાઓ હતી. સિટીમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં બાવીસ કેન્દ્રો શરૂ કર્યા હતા. એની સાથે સાથે એક સંકલ્પ કર્યો હતો કે આવનાર સમયમાં છાસઠ નગરપાલિકાઓને બીજા તબક્કામાં જોડી શકાય અને તબક્કામાં આજે એકત્રીસ નગરપાલિકા તૈયાર થઈ છે. ચોરાણું કરોડ રૂપિયાનો આ પ્રોજેક્ટ અત્યારે ચુમ્માલીસ કરોડ રૂપિયા ખર્ચીને એકત્રીસ નગરપાલિકાનો સમાવેશ થયો છે અને એમાં પાટણ અને સિદ્ધપુર બેનો સમાવેશ કર્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ અભિનંદન આપું છું સિદ્ધપુરના તમામ લોકો વતી કે આટલી એક સરસ સુવિધા અને નગરપાલિકાએ પણ બે પ્રકારની વ્યવસ્થા થઈ શકે કે રેલવેના પેલી બાજુ નગરપાલિકામાં તો આગળ સુવિધા છે, પશ્ચિમ ઝોનની અંદર પંદર હજારથી વધારે લોકોને ફાયદો થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. તો નગરપાલિકાના પ્રમુખશ્રી એમની ટીમને પણ હું અભિનંદન આપું છું કે એક સરસ વ્યવસ્થા થશે, લોકો ઉપયોગી કામ થશે અને એકવીસમી સદીમાં કોમ્પ્યુટર યુગ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોકોને કેવી રીતે સારી સુવિધા પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા આજે થઈ છે. એ બાબતનો આજે ખૂબ આનંદ છે.